લારીઓ લગાવીએ છે, પાછળથી આવીને પોલીસવાળા અને આ સુધરાઈવાળા અમારો માલ સામાન લઈ જાય છે. તો 5 વાગે આવે તો એમને ખબર પડે કે માર્કેટમાં કેટલી કચરાપેટી છે. એના દુકાનોવાળા બધા 500 રૂપિયા લાવો, 700 રૂપિયા લાવો, હપ્તા ખાય છે, એમને આગળ બેહવા દે છે. તો અમે રોજીરોટી કમાવાવાળા જઈએ કંઈ? આટલા વર્ષોથી અહીંયા ઊભા છે, એમનું કંઈ કરતા નથી. ને આજકાલના આવીને 500 રૂપિયા લાવો, દુકાનવાળા કહે છે 700 રૂપિયા લાવો, એ રૂપિયા ખાઈને કઈ જાય છે? અમે કઈ જઈએ બોલો? અમે રોડ ઉપર ટેમ્પા ઊભા રહે છે સવારે 9 વાગ્યા સુધી, 5થી 9, તો એમને કંઈ કરતા નથી. 9 વાગે અમારી લારીઓ આવે છે, એમને બગાડ બગાડ કરે છે. તો અમે કઈ જઈશું બોલો?
તમારી માંગ શું છે?
તમારે કંઈ દબાણ શાખામાં કંઈ કરવું હોય તો સવારે 5-6 વાગે આવો, માર્કેટમાં કેટલું બધું દેખાય છે ટેમ્પાનું એમનું.
કેટલું દબાણ છે?
તો અમે કઈ જઈએ બોલો? કોના ઘરે જઈએ ખાવા માટે?
આપનું નામ?
વિનોદ.
સમસ્યા છે મારે બી પેલા બેન જો ચાર છોકરીઓ, એક છોકરો છે. મારે આગળ કોઈ છે નથી, હું વિધવા છું, બરાબર. હવે મારે આ લારી પર મારું ગુજરાન ચલાવીએ ને 9 વાગે પછી કોર્પોરેશનવાળા, પછી પોલીસવાળા બધા છે અને ભગાઈ ભગાઈ કરે છે. તો પછી અમારે શું કરવાનું? જે રીતે છોકરાનું પૂરું કરવાનું અમારે? હવે હું ના હોઉં તો મારા છોકરાનું કોણ પૂરું કરે? છોકરાનું સમસ્યા છે કે કોર્પોરેશનવાળા ઊભા રહ્યા કરતા, પછી ટ્રાફિક પોલીસવાળા હેરાન કરે છે. હમણાં તો એ બી હેરાન કરે છે. બધા જ હેરાન કરે છે.
આપનું નામ? આપનું નામ?
મારું નામ કલ્પના.